લક્ષ્મીના ભારને સહન કરવો ને બધાયનું કામ નથી ભાઈ. હા, એ આવે ને એટલે કેટલા કેટલા ખોટે માર્ગે લઈ જાય, પાડે, કેટલા ખોટા કામ કરાવે, નક્કી નહીં. એને સહન કરવું એટલે હું એને પચાવવી એ બધાનું કામ નથી. ખવાઈ તો જાય પણ એને પચાવવું એ મેઇન ચીજ છે. પાચન ન થાય, કદાચ તમે દોથો ભરીને ભજીયા ખાઈ લ્યો પણ જો પચે નહીં તો એ ગોટો ચડાવે. ખાવું એ મહત્વનું નથી અને પચાવવું એ મહત્વનું છે. એમ લક્ષ્મી મળવી એ મહત્વની નથી, એ પાછી પચવી એ મહત્વની ચીજ છે. તમારા ભારને એકલો કોણ સહન કરે? અને ત્યારે લક્ષ્મી એમ કહ્યું કે મને ચાર ભાગમાં વિભક્ત કરી દો, મારા ચાર વિભાગ કરો. લક્ષ્મીનો એક ભાગ પૃથ્વીમાં નાખ્યો. આ પૃથ્વીમાં બહુ બધી લક્ષ્મી છે. આપણે આમ જોઈએ ને, સોનાની ખાણું, હીરાની ખાણું, ડીઝલ પેટ્રોલના કુવાઓ, ચાંદી, લોઢું, કેટલી ધાતુઓ, આજે અજબજો અબજો રૂપિયાની સંપત્તિ પૃથ્વીમાં છે. એ ઉપરાંત ખેતર લ્યો તમે, જમીન લો, એમાં ઘઉં વાવો ગાડા મોઢે ઘઉં થાય, મગફળી વાવો ગાડા મોઢે મગફળી થાય, શેરડી વાવો, ગોળ, તેલ, જે કાંઈ આપણે આ કપડાં પહેરી, કપાસ, બધું પૃથ્વીમાંથી થાય. આમ માળી ધૂળ લાગે. આમ આપણે બધા એમ કે તારામાં ધૂળનોય માલ નથી, આમ ધૂળને આપણે બહુ તિરસ્કૃત કરતા હોઈએ, પણ હકીકતમાં વાત એવી છે કે ધૂળમાં જેટલો માલ છે એટલો બીજે ક્યાંય નથી. બધું ધૂળમાં છે. શું ધૂળમાં નથી? સફરજન વાવો તો ગાડીયું મોઢે સફરજન ધૂળમાંથી થાય. એટલે આમાં કહ્યું એક ભાગ લક્ષ્મીનો પૃથ્વીમાં નાખ્યો, એક જળમાં નાખ્યો અને એક ભાગ અગ્નિમાં નાખ્યો. આ ત્રણે ત્રણની તમે આમ ભૂમિકા છો, ચાર ભાગ કર્યા, એક પૃથ્વીમાં, બીજો જળમાં, ત્રીજો અગ્નિમાં. પૃથ્વી એટલે ધૂળ હોય, ઉપરથી વરસાદ પડે પાણી, અને અગ્નિથી દરેક ચીજ પાકે, તાપ વિના પાકે નહીં. આ ત્રણ વાના ભેગા થાય અને બધી જ પ્રકારની સંપત્તિ એમાંથી બારી આવે. હીરા પણ તમે જો કાચા હીરા હોય, અમુક રફ હીરા હોય તો એ બરોબર ન પાક્યો હોય, પૂરી એને ગરમી ન મળી હોય તો હીરો સારો નક્કર ન થાય. કોઈ પણ ચીજ, આરસ તમે લેવા જાઓ, માર્બલ, કોઈ પણ પથ્થરો, જો પૂરેપૂરી ગરમી એને ન મળી હોય તો પાક્યો ન હોય, પાક્યો ન હોય એટલે કાચો રહી જાય, એટલે એની કિંમત એટલી ના આવે. એટલે પૃથ્વી, જળ અને તેજ, આ ત્રણ તત્વ ભેળા મળી ઘણી પ્રકારની સંપત્તિ આ દુનિયાને આપે છે. અને ચોથો ભાગ સંપત્તિનો ક્યાં ગયો? તો કે સજ્જન પુરુષોમાં સંપત્તિ લક્ષ્મી નિવાસ કરે છે.
ધન ગમે ત્યાં નિવાસ કરે એની ના નહીં, પણ લક્ષ્મી સજ્જન પુરુષમાં નિવાસ કરે છે. લક્ષ્મીમાં ધનમાં ફરક કેટલો? લક્ષ્મી જે ધર્મના માર્ગેથી આવે અને ધર્મના માર્ગે વપરાય એ લક્ષ્મી છે. સારા માર્ગેથી આવે અને સારે માર્ગે વપરાય એ લક્ષ્મી છે. એ સજ્જન પુરુષોમાં જ નિવાસ કરે છે. ખોટે માર્ગેથી આવે અને ખોટે માર્ગે વપરાય એ ધન, ધન તો બધા પાસે હોય, પણ લક્ષ્મી સજ્જન પુરુષો પાસે જ હોય છે. લક્ષ્મી કહે છે કે હું ક્યાં રહું છું? પહેલું જ બતાવ્યું, સત્યે સ્થિતાસ્મિ. હું સત્યમાં સ્થિત રહું, એટલે સત્યમાં રહું છું. જ્યાં સત્ય છે ત્યાં મારો નિવાસ છે. લક્ષ્મી બોલે સત્યે સ્થિતાસ્મિ, હું સત્યમાં રહું છું. સાચા માણસમાં હું રહું છું, ખોટા માણસમાં હું રહેતી નથી. અને દાને ચ, જ્યાં દાન પુણ્ય થાય છે ત્યાં હું નિવાસ કરીને રહું છું. કોઈ દાન પુણ્ય કરતું હોય એટલે એ નુકસાનીનો ધંધો નથી કરતો. એ ખેતરમાં બીજ વાવે છે, એને પાછું એટલું જ ભગવાન ડબલ બમણું કરીને આપે છે. દાન પુણ્ય છે ત્યાં લક્ષ્મી અખંડ નિવાસ કરે છે. વ્રત કરે, કોઈ તપ કરે અને કોઈ પરાક્રમ કરે ને ધર્મમાં રહે તો એનામાં હું નિવાસ કરીને રહું છું. પછી લક્ષ્મીએ થોડીક ઉપાયો બતાવ્યા, હું ક્યાં રહું? જે પોતાનું ઘર ચોખ્ખું રાખે છે ને ત્યાં હું રહું છું. લક્ષ્મીનો એક અર્થ થાય શોભા. હા, ઘર ચોખ્ખું હોય તો શોભા હોય. શરીર ચોખ્ખું રાખે, વસ્ત્ર ચોખ્ખા રાખે, ઘર ચોખ્ખું રાખે, વ્યવહાર ચોખ્ખો રાખે, જીવન ચોખ્ખું રાખે ને એનામાં લક્ષ્મી નિવાસ કરીને રહે છે. એ માણસની શોભા, એ ઘરની શોભા વધે છે. શાંતિ પર્વની કથા જુઓ ભાઈ. હા, જ્યાં ચોખ્ખાઈ છે ત્યાં લક્ષ્મીનો નિવાસ છે, એની શોભા વધે. જે માણસનું શરીર ચોખ્ખું, વસ્ત્ર ચોખ્ખા, મોઢું ચોખ્ખું, વ્યવહાર ચોખ્ખો, વાણી ચોખ્ખી, જીવન ચોખ્ખું, ત્યાં લક્ષ્મી નિવાસ કરે અને એ માણસની શોભા કીર્તિને વધારે છે. જે દેવતાઓ, ગુરુઓ જનો અને પિતૃઓ અને અતિથિઓની પૂજા કરે છે ત્યાં લક્ષ્મી કે હું નિવાસ કરું છું. જે ભગવાનની પૂજા કરે, ગુરુજનોની પૂજા કરે, પિતૃઓની અને અતિથિઓની પૂજા કરે ત્યાં હું નિવાસ કરું છું. જે જીતેન્દ્રિય પુરુષ છે, ધીરજવાળો પુરુષ છે અને જે શ્રદ્ધાળુ છે એનામાં હું નિવાસ કરું છું. જે પોતાના સેવકોને સંતુષ્ટ કરે છે, પોતાની નીચે કામ કરનારા માણસોને રાજી રાખે છે ત્યાં હું નિવાસ કરું છું. જે સૂર્યોદય પહેલાં ઉઠી જાય છે, જે ક્યારેય પરાઈ સ્ત્રીનો સંગ નથી કરતા, જે ગુરુજનોની સેવા કરે છે, જે સદગુણી છે એનામાં હું નિવાસ કરું છું.
લક્ષ્મીના ભારને સહન કરવો ને બધાયનું કામ નથી ભાઈ. હા, એ આવે ને એટલે કેટલા કેટલા ખોટે માર્ગે લઈ જાય, પાડે, કેટલા ખોટા કામ કરાવે, નક્કી નહીં. એને સહન કરવું એટલે હું એને પચાવવી એ બધાનું કામ નથી. ખવાઈ તો જાય પણ એને પચાવવું એ મેઇન ચીજ છે. પાચન ન થાય, કદાચ તમે દોથો ભરીને ભજીયા ખાઈ લ્યો પણ જો પચે નહીં તો એ ગોટો ચડાવે. ખાવું એ મહત્વનું નથી અને પચાવવું એ મહત્વનું છે. એમ લક્ષ્મી મળવી એ મહત્વની નથી, એ પાછી પચવી એ મહત્વની ચીજ છે. તમારા ભારને એકલો કોણ સહન કરે? અને ત્યારે લક્ષ્મી એમ કહ્યું કે મને ચાર ભાગમાં વિભક્ત કરી દો, મારા ચાર વિભાગ કરો. લક્ષ્મીનો એક ભાગ પૃથ્વીમાં નાખ્યો. આ પૃથ્વીમાં બહુ બધી લક્ષ્મી છે. આપણે આમ જોઈએ ને, સોનાની ખાણું, હીરાની ખાણું, ડીઝલ પેટ્રોલના કુવાઓ, ચાંદી, લોઢું, કેટલી ધાતુઓ, આજે અજબજો અબજો રૂપિયાની સંપત્તિ પૃથ્વીમાં છે. એ ઉપરાંત ખેતર લ્યો તમે, જમીન લો, એમાં ઘઉં વાવો ગાડા મોઢે ઘઉં થાય, મગફળી વાવો ગાડા મોઢે મગફળી થાય, શેરડી વાવો, ગોળ, તેલ, જે કાંઈ આપણે આ કપડાં પહેરી, કપાસ, બધું પૃથ્વીમાંથી થાય. આમ માળી ધૂળ લાગે. આમ આપણે બધા એમ કે તારામાં ધૂળનોય માલ નથી, આમ ધૂળને આપણે બહુ તિરસ્કૃત કરતા હોઈએ, પણ હકીકતમાં વાત એવી છે કે ધૂળમાં જેટલો માલ છે એટલો બીજે ક્યાંય નથી. બધું ધૂળમાં છે. શું ધૂળમાં નથી? સફરજન વાવો તો ગાડીયું મોઢે સફરજન ધૂળમાંથી થાય. એટલે આમાં કહ્યું એક ભાગ લક્ષ્મીનો પૃથ્વીમાં નાખ્યો, એક જળમાં નાખ્યો અને એક ભાગ અગ્નિમાં નાખ્યો. આ ત્રણે ત્રણની તમે આમ ભૂમિકા જો, ચાર ભાગ કર્યા, એક પૃથ્વીમાં, બીજો જળમાં, ત્રીજો અગ્નિમાં. પૃથ્વી એટલે ધૂળ હોય, ઉપરથી વરસાદ પડે પાણી, અને અગ્નિથી દરેક ચીજ પાકે, તાપ વિના પાકે નહીં. આ ત્રણ વાના ભેગા થાય અને બધી જ પ્રકારની સંપત્તિ એમાંથી બારી આવે. હીરા પણ તમે જો કાચા હીરા હોય, અમુક રફ હીરા હોય તો એ બરોબર ન પાક્યો હોય, પૂરી એને ગરમી ન મળી હોય તો હીરો સારો નક્કર ન થાય. કોઈ પણ ચીજ, આરસ તમે લેવા જાઓ, માર્બલ, કોઈ પણ પથ્થરો, જો પૂરેપૂરી ગરમી એને ન મળી હોય તો પાક્યો ન હોય, પાક્યો ન હોય એટલે કાચો રહી જાય, એટલે એની કિંમત એટલી ના આવે. એટલે પૃથ્વી, જળ અને તેજ, આ ત્રણ તત્વ ભેળા મળી ઘણી પ્રકારની સંપત્તિ આ દુનિયાને આપે છે. અને ચોથો ભાગ સંપત્તિનો ક્યાં ગયો? તો કે સજ્જન પુરુષોમાં સંપત્તિ લક્ષ્મી નિવાસ કરે છે.
ધન ગમે ત્યાં નિવાસ કરે એની ના નહીં, પણ લક્ષ્મી સજ્જન પુરુષમાં નિવાસ કરે છે. લક્ષ્મીમાં ધનમાં ફરક કેટલો? લક્ષ્મી જે ધર્મના માર્ગેથી આવે અને ધર્મના માર્ગે વપરાય એ લક્ષ્મી છે. સારા માર્ગેથી આવે અને સારે માર્ગે વપરાય એ લક્ષ્મી છે. એ સજ્જન પુરુષોમાં જ નિવાસ કરે છે. ખોટે માર્ગેથી આવે અને ખોટે માર્ગે વપરાય એ ધન, ધન તો બધા પાસે હોય, પણ લક્ષ્મી સજ્જન પુરુષો પાસે જ હોય છે. લક્ષ્મી કહે છે કે હું ક્યાં રહું છું? પહેલું જ બતાવ્યું, સત્યે સ્થિતાસ્મિ. હું સત્યમાં સ્થિત રહું, એટલે સત્યમાં રહું છું. જ્યાં સત્ય છે ત્યાં મારો નિવાસ છે. લક્ષ્મી બોલે સત્યે સ્થિતાસ્મિ, હું સત્યમાં રહું છું. સાચા માણસમાં હું રહું છું, ખોટા માણસમાં હું રહેતી નથી. અને દાને ચ, જ્યાં દાન પુણ્ય થાય છે ત્યાં હું નિવાસ કરીને રહું છું.